અહીં પ્રશાસનની ઉદાસીનતા પણ જોવા મળી છે વરસાદી પાણી ભરાવાને કારણે અહીં ખાડા દેખાતા નથી તેવી ફરિયાદ સ્થાનિકોએ કરી છે અમદાવાદ સહિત રાજ્યમાં ચોમાસાનું આગમન થયું છે આ તરફ અમદાવાદ મહાનગરપાલિકાના અણઘડ આયોજનના કારણે સ્થાનિક નાગરિકો તેનો ભોગ બની રહ્યા છે ઘટના બની છે અમદાવાદના નાના ચિલોડા વિસ્તારમાં જ્યાં આગળ રોડનું કામ હજી પણ બંધ કરવામાં ન આવતા એક સ્થાનિક નાગરિક પસાર થઈ રહ્યા હતા અને તે વખતે તેમને ઈજાઓ પહોંચવાની ઘટના બની છે મારી પાછળ આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે નાના ચીરોડા વિસ્તારના છે અને અહીંયા આગળનો જે ફ્લેટ આવેલો છે ત્યાં આગળ રહેતા અરુણ ભદોરિયા જેઓ પસાર થઈ રહ્યા હતા અને તે વખતે વરસાદી પાણી ખાડામાં ભરાયું હતું જેના કારણે તેમને આઈડિયા ન રહેતા તેમનો અકસ્માત થયો ઉજસ ફ્લેટની બહાર જ આ પ્રકારની પરિસ્થિતિ છે તે દ્રશ્યો છે અહીંયા આગળ આપ જોઈ શકતા હશો અ કયા પ્રકારની રોડની હાલત કરી દેવામાં આવી છે અને તેના કારણે અહીંયાના જે સ્થાનિકો છે તમને કેવી આલાકી પડે છે જે સ્થાનિકો છે તે આપણી સાથે છે તમે સાથે વાત કરશું સર કે નામ આપકા કિશન માખીજા સર 2 દિવસ પહેલા કે 1 1 2 દિવસ પહેલા આપકે ફ્લેટ મે રહે રહે એક insan કો चोट लगी चोट लगने का रीज़न क्या था और बरसादी खड्डों की वजह से उनको चोट पहुंची थी सरकार का कोई ध्यान नहीं है यहां पे और बहुत बे बेदरकारी चल रही है सोड़ा सुने सरकार तो सही बात है अच्छा है बहुत लोगों को तकलीफ़ पड़ रही है बच्चे स्कूल ही नहीं आ रही है यहाँ पे लेने के लिए बोलते हैं आगे रोड पे भेजो तो ऐसी हालत लगी पड़ी है यहाँ अच्छा, अरुण भाई से मेरी फ़ोन पे बात हुई उनका कहना था कि जो बारिश का पानी होता है वो खड्डे में भर जाता है तो इसके बाद में व्हीकल ड्राइव करते वक्त पता नहीं चलता कि कहाँ पे गड्ढे पड़े हुए हैं तो क्या इस तरह की सिचुएशन होती है हाँ यही ऐसी सिचुएशन है पानी भर जाता है उसके बाद पता ही नहीं चल रहा है कि क्या है क्या नहीं है उसकी वजह से लोग गिर रहे हैं बच्चे चल नहीं पा रहे हैं बुज़ुर्ग लोग बहुत तकलीफ में हैं अभी बिल्डर लोग पानी पूरा दिन यहाँ पे आ रहा है बिल्डरों का भी बहुत तकलीफ है बहुत कितने टाइम से है ये एक साल दो साल के अभी शुरू हुआ है ये अभी समझो ये है ही एक डेढ़ साल से कम्पलीट ये प्रॉब्लम है ही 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 साल से से है।, है है अंकल आप आप किस तरह से देख रहे हैं जो आपका रिहायशी इलाका है ये और आसपास में आप देखोगे जहाँ पर भी देखो गड्ढा है अलग अलग रिनोवेशन के मतलब रोड के काम चल रहे हैं कितनी दिक्कतें होती है इसके लिए तो मैं गिर गया आप भी गिर गए देखो ये आप कब गिरे परसों गिरा आप परसों गिरे थे तो इस, इसी रोड पे इसी से रोड पे क्या हुआ था मतलब कैसे गिरे वो पानी इतना है और जितना चिकास वाला है ना गई इसी फ्लैट में रहते इतना पानी था उस टाइम अभी खड्डा बुरा नहीं कम हो गया अभी तक अभी मेरे को इतनी तकलीफ है मेरे शरीर में केंद्र तकलीफ आ गई मैं गिर गया था प्रशासन से क्या अपील रहती है क्योंकि आप लोग भी टैक्स टैक्स तो पे करते हो इसके बावजूद भी ये जो बेसिक कम्युनिटीज है वो नहीं भी। उनका ही नहीं है तो क्या करें? अब अब... बहुत कंप्लेने कंप्ले भी डाली कंप्ले हुई है ऑनलाइन हमारे चेयरमैन साहब है उन्होंने डाली है सेक्रेटरी है उन्होंने डाली है उसके बाद भी कोई इतना ध्यान नहीं दे रहा है प्रशासन छे तो साँभत नहीं दर विस्तार नीचे आ विस्तार में आटलू नहीं अहमदाबाद महानगर पालिका नु तंत्र स्मार्ट પોતાને એટલું સમજી રહ્યું છે કે જે પણ સ્થળ પર અકસ્માત થયો અને જે ઇજાગ્રસ્ત હતા અરુણ ભદોરિયા તેમના ફોટોગ્રાફ અને વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયા બાદ અમદાવાદ મહાનગરપાલિકાએ આ જાહેર ચેતવણી અહીંયા આગળ લગાવી દીધી જે અહીંયા આગળ આપણે બતાવવાનો પ્રયાસ કરીશું આ પ્રકારની ચેતવણીઓ અમદાવાદ શહેરમાં હજી સુધી એક પણ સ્થળ ઉપર લાગી નથી પરંતુ જાહેર ચેતવણીમાં લખવામાં આવેલું છે કે તાજેતરમાં ઊંડું ખોદાણ થયેલું હોવાથી વરસાદની ઋતુમાં સેટલમેન્ટ થવાની એટલે કે રસ્તો બેસી જવાની સંભાવના છે જેથી રાહદારીઓએ સાવચેતી રાખવી અવરજવર કરવી આ તરફનો જે રસ્તો છે ત્યાં આગળ ડ્રેનેજની લાઇન નાખવાની કામગીરી ચાલતી હતી અને તેના કારણે રોડ છે તેની અત્યારે ઉબડખાબડ હાલત છે જેમાં અરુણ ભદુરિયા નામના યુવક છે તે અહીંયા આગળથી પસાર થઈ રહ્યા હતા અને તે વખતે તેમનો અકસ્માત થતાં તેઓ રોડ ઉપર પડ્યા જેના કારણે તેમના લિગામેન્ટ ફાટી ગયા છે અને ઓપરેશન કરાવવું પડે તે પ્રકારની પરિસ્થિતિ તેમની ઊભી થઈ છે કેમેરામેન અવનીશ તિવારી સાથે કુશ આંકસોની એ બીપી અસ્મિતા અમદાવાદ